રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના ખેડૂતો દ્વારા નર્મદા નિગમ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન. રાધનપુર નર્મદા નિગમની કેનાલની યોગ્ય સાફ સફાઈ ન થવાના કારણે રવિ સિઝન માટે સમયસર પાણી આપવામાં ન આવતું હોવાનો ખેડૂતોનો આક્ષેપ. પાણીના અભાવે ખેતી કાર્ય ખોરવાઈ જતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો. આ મામલે અનેકો વખત રજૂઆત છતાં નર્મદા નિગમ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા અંતે ખેડૂતો ઉતર્યા રસ્તા પર. રાધનપુર નર્મદા નિગમ કચેરી ખાતે ખેડૂતો દ્વારા થાળી વેલણ વગાડી અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ કાળી પટ્ટી ધારણ કરી પોતાની નારાજગી વ્યક્ત કરી. તાત્કાલિક કેનાલની સફાઈ કરી રવિ સિઝન માટે પૂરતું પાણી છોડવાની ખેડૂતોની માંગ. જો તંત્ર દ્વારા સત્વરે માંગ સંતોષવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ખેડૂતો દ્વારા ચીમકી આપવામાં આવી છે.
પ્રેમનગરના અને નર્મદા કેનાલ છે અમારા ગામમાં, ત્યાં પાણી બે મહિનાથી છોડવામાં આવ્યું નથી અને સિઝન બધું પાક નિષ્ફળ જાય એમ છે, બળીને ખાખ થાય એમ છે. તો મહિલાઓ, યુવાનો બધા આખો ગામમાં અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ અને જો પાણી છોડવામાં ના આવે તો પ્રેમનગર આર્થિક રીતે બહુ દેવામાં ડૂબી શકે તેમ છે. એના માટે અમે સમગ્ર ગ્રામજનો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ. ઢોલ નગારા સાથે અમે ગામ લોકો સરકાર નર્મદા નિગમના અધિકારીઓને જગાડીએ છીએ કે તમે કોઈ બી રીતે ધ્યાન આપો અને અમારું આ રજૂઆતને ધ્યાનમાં લઈ તાત્કાલિક કેનાલનું કામ કરાવો અને પાણી છોડો.
મારું નામ સોમીબેન કેશાભાઈ ઠાકોર.
શું તકલીફ?
તકલીફ એ જ છે કે પાણી કેનાલમાં આવતું જ નથી.
શું માગણી?
માગણી પાણીની છે ને કેનાલ સાફ કરવાની છે.
બરાબર. કેટલા દિવસથી પાણી છે?
પાણી તો બે મહિના તો થઈ ગયા, તો હજી પાણી આવ્યું જ નથી ને.
કેનાલમાં સફાઈ થયેલી છે?
બિલકુલ નહીં ને. આવી તપાસ કરી જુઓ, તૂટી જાય છે કેનાલો અથવા તો એમાં ઘાસ ઉગ્યા છે. કોઈ કેનાલ વાળા જોવા જ આવતા નથી ને.
તો તમે થાળી વેલણ લઈને આવ્યા છો?
આ પાણીની માગ લેવા આવ્યા છીએ સાહેબ.
એટલે અધિકારીઓને જગાડવા માટે?
હા, સુતા અધિકારીઓને જગાડવા માટે આવ્યા છીએ, સરકારને જાણ કરવા માટે આવ્યા છીએ.
વિનંતી કરવામાં આવી કે અમારી કેનાલને તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે, સાફ સફાઈ કરવામાં આવે. પણ આ ઘોર બેદરકારીમાં તંત્ર ખબર નથી એમની ઊંઘ ક્યારે જાગશે અને ક્યાં સુધી આવી રીતે ખેડૂતો સાથે અત્યાચાર કરી કરતા રહેશે તેમાં અધિકારીઓને ખબર નથી. આટલા ખેડૂતોની આંખોમાં પાણી છે, પણ અધિકારીઓને ખબર નથી આ ખેડૂતો સાથે ક્યાં સુધી આવી રીતે અત્યાચાર કરતા રહેશે. કારણ કે અમારા ટેક્સના પૈસે ચાલતી આ ઓફિસો જો અમારા ખેડૂતોને આવીને અહીંયા વારંવાર દર વર્ષે રજૂઆતો કરવાની હોય તો આનાથી મોટી લાચારીની વાત કોઈ ન હોઈ શકે. સુજલામ સુફલામની મોટી મોટી વાતો કરનારા નેતાઓ આજે અધિકારીઓ ક્યાંય નજરમાં આવતા નથી. ઘણા નેતાઓને આના જ્યારે રજૂઆતો કરવામાં આવે ત્યારે આડાવડી વાતો કરીને અમારી લાગણીઓ સાથે દુર્વ્યવહાર કરવામાં આવી રહ્યો છે અને ખેડૂતોને આર્થિક રીતે સ્થિતિ સાહેબ ખરેખર બહુ કફોડી બની રહી છે. આવો ને આવો સમય આવશે તો ખેડૂતો આર્થિક રીતે પાયમાલ બની જશે. દીકરા દીકરીઓના ઉચ્ચ શિક્ષણ માટે શિક્ષણની વાત કરીએ, બાળકોને ભણાવવાના હોય, દીકરા દીકરીઓના લગ્ન પ્રસંગો કરવાના હોય, લોન લોન લીધી હોય એને પે કરવાનું હોય, આ બધું જ ખેડૂતોને જો પાણી આપવામાં નહીં આવે તો આ પાક બધો નિષ્ફળ જશે અને તેના જ કારણે આજે ખેડૂતોને ખરેખર આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિ આવશે.